શૈક્ષણિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ તેમજ સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સંવર્ગના સંયુક્ત ઉપક્રમે સેવા સાધના છાત્રાલય ભુજ પરીક્ષા આપવા જનાર વિદ્યાર્થીઓને

ત્યારબાદ ઉપસ્થિત સૌ મહેમાનો તેમજ પદાધિકારી શ્રીઓનું સ્વાભાવિક સ્વાગત રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ કચ્છ સરકારી માધ્યમિક મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજાએ કરેલ હતું પ્રસંગોચિત ચેત ઉદ્બોધન સહ મુખ્ય વક્તા જાગૃતિબેનનું પુસ્તક અને પેન વડે સ્વાગત સન્માનિત જિલ્લા માધ્યમિક ગ્રાન્ટેડ અધ્યક્ષ તેમજ પ્રાંત સહસંગઠન મંત્રી અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવ્યું હતું સેવા સાધના સંચાલક સુરેશભાઈ ગોરસિયા નું પુસ્તક વડે સ્વાગત સન્માન ગ્રાન્ટેડ તેમજ સરકારી માધ્યમિક મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમાર અને શૈલેન્દ્રસિંહ જાડેજા એ કરેલ હતું મુખ્ય વક્તાએ પોતાના વક્તવ્યમાં બોર્ડના વિદ્યાર્થીઓને એકાગ્રતા અભ્યયતા આત્મવિશ્વાસ અને હકારાત્મકતા પર વિશેષ ભાર આપી સફળતાનો મૂળ મંત્ર સમજાવેલ હતો તેમજ વિદ્યાર્થીઓને પ્રશ્નોત્તરી દ્વારા મૂંઝવતા પ્રશ્નોનું માર્ગદર્શન પણ આપેલ હતું ધોરણ સાતની નાનકડી દીકરી ધ્યાની જાનીએ મનોબલ કા મહત્વ વિષય પર મોટિવેશન સ્પીચ આપેલ હતી ત્યારબાદ બોર્ડના વિદ્યાર્થીઓને ટ્રાન્સપરન્ટ પેડ તેમજ શૈક્ષણિક કીટ આપી મીઠું મોઢું કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી આભાર વિધિ તેમજ કલ્યાણ મંત્ર રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમારે કરાવેલ હતું સમગ્ર કાર્યક્રમનું સંચાલન માધ્યમિક સરકારી મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજાએ કર્યું હતું આ તકે બંને સંવર્ગ કોષાધ્યક્ષ અમોલભાઈ ધોળકિયા અને કીર્તિભાઈ પરમાર સરકારી માધ્યમિક મંત્રી વિરેનસિંહ ધલ વંગ હાઈસ્કૂલ આચાર્ય કુલદીપભાઈ

કચ્છ ગ્રાન્ટેડ તેમજ સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક સવર્ગના સંત ઉપક્રમે પ્રસન્તાયુક્ત અને તણાવથી મુક્ત બોર્ડની પરીક્ષાઓ કઈ રીતના આપી શકાય એ માટે એક કાર્યક્રમનું સેવા સાધના છાત્રાલય ભુજ મધ્યે આયોજન કરવામાં આવેલ હતું જેમાં મુખ્ય વક્તા તરીકે ને બોર્ડના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે ગુજરાત રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા એવા જાગૃતિબેન વકીલ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને તણાવથી મુક્ત પણ કરેલ હતા આ પ્રકારના કાર્યક્રમ માટે સેવા સાધના છાત્રાલય અને સેવા સાધના સંચાલક એવા સુરેશભાઈ ગોરસિયા પણ ઉપસ્થિત રહેલા હતા અને તેમણે પણ આ બાબતે માર્ગદર્શન આપેલું હતું આ તકે સમગ્ર અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ ગ્રાન્ટેડ તેમજ સરકારીની ટીમ પણ ઉપસ્થિત રહેલી હતી અસ્તુ ભરત ક્ષમતા કીજે